Udaan charitable trust દ્વારા સંચાલિત rypy e learning platform ઉપર આપ બધા વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આપણે આજના સેશનમાં એક નવું પેપર કે જે પેપર નંબર સિક્સ જે સ્લાઇડમાં દેખાઈ જ રહ્યું છે એ આપણે શરૂ કરવાના છીએ. પેપર નંબર સિક્સની અંદર ચાર section, one by one, one by one section, one by one, one by one day આપણે ભણવાના છે. એ સેક્શનની અંદર આપણે તો બહુ જ બધા સવાલ તો ભણી ચૂક્યા છીએ, છતાં કંઈક ને કંઈક સેમ સવાલો છે, કંઈક કંઈક નવા સવાલો પણ હશે, બરોબર? બધું મિક્સ કરીને એક નવો સેક્શન એ જેની અંદર કુલ ચોવીસ પ્રશ્નો આવે છે. સેક્શન એ કુલ ચોવીસ ગુણનો પણ બને છે. આમ કરીને પેપર સેટની અંદર સૌથી અગત્યનો કોઈ સેક્શન હોય તો એ જ સેક્શન એ છે. એનું મેઇન રીઝન એવું છે કે એમાં વધારે મહેનતની જરૂર પડે છે અને માર્ક્સ કપાવવાની સંભાવના પણ ખૂબ જ વધી જાય છે. એક પણ ઓપ્શન વાળો સવાલ આવતો નથી, બરોબર? ચોવીસ સવાલ છે, ચોવીસે ચોવીસ સવાલ લખો ત્યારે જ તમને પૂરા માર્ક્સ મળે. તો એ સર ચોવીસે ચોવીસ માર્ક્સ કઈ રીતે અમારે લાવવા? એના માટે કંઈ તમારે નથી કરવાનું. તમારે ઓનલી ને ઓનલી સેક્શન એના અલગ અલગ ઘણા બધા પેપર સેટ હોય છે જે માર્કેટમાં અવેલેબલ છે, અને આપણે પણ અહીંયા સેક્શન એ રેગ્યુલર બેઝ ઉપર સોલ્વ કરીએ છીએ, તો આપણે એને આગળ લઈ જઈએ, બરોબર? તો ચાલો, સૌથી પહેલો સવાલ છે સેક્શન એની અંદર શું છે કે બે રેખાઓની જોડ છે અને આ જોડ દ્વારા કયો પ્રકારનું સમીકરણો બને છે એ જોવાના છે આપણે.
Classes.
Six x minus three y plus ten છે અને two y minus y plus nine છે. આમ કરીને બે સમીકરણો છે. આ બે સમીકરણો દ્વારા આપણે કઈ રેખાઓની જોડ બને છે? તો આ ત્રણમાંથી એક આવે તો કન્ફર્મ છે, એ તો ખ્યાલ આવી ગયો. એક વિદ્યાર્થીએ ઓપ્શન એ એવો આન્સર પણ આપી દીધેલો છે. તો આન્સર એ સમાંતર કે છે, તો સમાંતરનો નિયમ શું છે કે એક્સ એક્સ સમાન હોવા જોઈએ, વાય વાય સમાન હોવા જોઈએ, બટ અચળ પદ સમાન હોવા જોઈએ નહીં, એ આપણને ખ્યાલ છે. તો એ વસ્તુ થાય છે. જો છ ના ત્રીજો ભાગ બે, ત્રણ નો ત્રીજો ભાગ તો વન થવાનો છે, વન જ છે, પણ દસ નો ત્રીજો ભાગ થતો નથી, એટલા માટે આપણો ફાઇનલ આન્સર કોનો બનશે? એ બનશે, બરોબર? એ બધા વિદ્યાર્થીઓને ખ્યાલ જ છે. ધ્રુવીબેન આન્સર પણ કોમેન્ટની અંદર આપી દીધેલો છે. આગળનું જોઈએ, દ્વિઘાત સમીકરણ છે જેની અંદર આપણે શું ફાઇન્ડ કરવાનો છે? વિવેચક ડી. તો વિવેચક ડી શોધવા માટે સૌથી પહેલું આપણને એક સૂત્ર આવડવું જોઈએ, B square minus four A C. ચલો, B square minus four A C શું છે? બી તો બી છે ફોર, ફોર નો સ્ક્વેર થશે sixteen minus four multiply A, તો એ છે પાંચ અને સી છે આપણી પાસે માઇનસ ત્રણ. સર માઇનસ ત્રણ કઈ રીતે? તો એ જોવો આપણને નિશાની સાથે લેવાના હોય છે. તો સર બી માં તો માઇનસ ચાર છે, એમાં કેમ માઇનસ સોળ નો થયા? તો એના માટેનો શું છે? સ્ક્વેર આપેલો છે. ઓલવેઝ નેગેટિવ નો સ્ક્વેર કેવો થઈ જશે? પોઝિટિવ. એટલા માટે આપણે અહીંયા માઇનસ ચાર નો વર્ગ કરીને સોળ લખીએ છીએ, પરંતુ સી એક જ વાર છે, એના માઇનસ જશે નહીં. આગળ જઈએ, સોળ માઇનસ માઇનસ પ્લસ પાંચ ચોક વીસ તેરી સાઠ, સાઠ અને સોળ છોતેર છે. આન્સર એવો? હા, જો ડી આન્સર કયો છે? ડી છોતેર, સેવન્ટી સિક્સ કન્ફર્મ. સરસ. ચાલો આગળ જઈએ, સવાલ નંબર ત્રણ, બહુ જ ઈઝી સવાલ છે, એકદમ ઈઝી સવાલ કે A eighteen minus A eight શું આવશે? કોઈને આન્સર આવડતો હોય એ થી ડી ની અંદર તો આન્સર આપી દે ફટાફટ. ટેન ડી, સરસ કરણભાઈ પરફેક્ટ છે, દસ ડી બરોબર. અઢાર શોર્ટકટમાં જવું હોય તો અઢાર માંથી આઠ કાઢો, કેટલા વધે? દસ. ને હંમેશા એની સાથે કોણ ગુણાયેલો છે? ડી, હંમેશા. ચલો આગળ જઈએ, ચાર નંબરનો સવાલ, એ પણ યુનિક છે. આની અંદરથી ઘણા બધા નવા સવાલો બનશે, તો એ પણ તમને આ જ સવાલની અંદર જણાવી આપું છું. શું છે બિંદુ સિક્સ અને ટુ નું કયા અક્ષથી? એક્સ અક્ષથી લંબ અંતર. તો આનો આન્સર ધ્રુવીબેન એવું કહે છે કે ટુ આવે. ચાલો કેટલા એવા વિદ્યાર્થીઓ છે જે બી કહે છે? કરણભાઈ કેટલો આવશે આનો આન્સર? ટુ, એકદમ પરફેક્ટ, બી આન્સર. કઈ રીતે? તો આપણે એટલું યાદ રાખીએ, એક્સ અક્ષથી પૂછેલું હોય તો જવાબમાં વાય લેવાનો અને વાય અક્ષથી પૂછેલું હોય તો જવાબમાં કેટલો લેવાનો? એક્સ અક્ષ. હવે જોઈએ, ચાલો ટુ માઇનસ ફોર, આ બિંદુનું એક્સ અક્ષથી અંતર બોલો તો ચાલો, તો શું આવશે? આન્સર આપો ફટાફટ. ચાર. કરણભાઈ એવું કહે છે ચાર આવશે. બીજા કોઈ વિદ્યાર્થીને આવડતું હોય તો એ પણ આન્સર આપે ફટાફટ. આ બિંદુનું એક્સ અક્ષથી અંતર કેટલું આવશે? ધ્રુવીબેન પણ ચાર, બરોબર.
ચાર એટલા માટે આવશે, ઘણા વિદ્યાર્થીઓને લાગતું હોય કે સર માઇનસ ચાર નું આવે એમ, પરંતુ અંતર છે ને, અંતર ક્યારેય માઇનસમાં ન આવે એટલું મગજમાં ફિટ કરી દેવાનું. કાં તો જવાબ બે આવશે, કાં તો જવાબ ચાર આવશે. આ બેમાંથી એક જ જવાબ લખવાનો. એક્સ અક્ષથી પૂછેલું છે તો વાય વાળું ચાર લખી દીધું, વાય અક્ષથી પૂછેલું હોય તો એક્સ વાળું બે લખી દો. ઈઝી છે, બરોબર? આગળનો સવાલ જોઈએ, શું છે? એ is equal to ખાલી જગ્યા ત્યારે સાઇન ટુ એ બરાબર ટુ સાઇન એ થાય. આ સવાલ બેઠે બેઠો ચોપડીનો જ લીધો છે. જુઓ શું આવશે આનો આન્સર? ઝીરો. નું મેઇન રીઝન એવું છે કે એ બરાબર ઝીરો લઈ લો તો સાઇન શું થશે? Zero is equal to two. આ એ બરાબર ઝીરો લઈ લો તો એ પણ શું થશે? ઝીરો. સાઇન ઝીરો ની કિંમત zero, sine zero zero, zero ગુણ્યા બે કરો તો પણ ઝીરો. આ એક જ એવો ઓપ્શન છે જેની અંદર આનું જવાબનું પ્રમાણિત સ્વરૂપ મળશે, બરોબર છે? એટલા માટે આપણો ડી ઓપ્શન આવશે. શું આપેલો છે? શૂન્ય. આગળનો સવાલ જોઈએ છ નંબરનો. શું આપેલું છે? કોઈ માહિતી માટે z is equal to thirty five અને x bar is equal to twenty, તો એમ ગોતો. ચાલો, z is equal to three m minus two x bar, z છે પાંત્રીસ, ત્રણ એમ એમ નમ રહેશે, ટુ એક્સ બાર એટલે બે ગુણ્યા વીસ, બે ગુણ્યા કેટલા? વીસ. ચાલો, આમ વીસ ના ડબલ ચાલીસ અને એ આ બાજુ આવે તો પ્લસ, તો પાંત્રીસ વત્તા ચાલીસ બરાબર ત્રણ એમ કેટલા બનશે? પંચોતેર. તો એમ is equal to પચીસ આન્સર આવ્યો. કેટલો આવ્યો? પચીસ. આ પંચોતેર છે ને, પંચોતેર એ થ્રી એમ બરાબર છે. શેના બરાબર છે? થ્રી એમ બરાબર. હજી આપણે આ ત્રણ જશે પંચોતેર ના ભાગાકારમાં, ભાગાકારમાં જાય તો સિમ્પલ પચીસ તેરી પંચોતેર આવશે. આગળનો સવાલ જોઈએ, શું છે? પંદર અને ઓગણપચાસ નો ગુસા શું થશે? તો પંદર ના ભાગ તો ઈઝીલી પડી જાય પાંચ તેરી, આના ભાગ પડે સત્યુ સત્યુ, પરંતુ આની અંદર કોમન કાંઈ છે જ નહીં. કોમન કેમ? તો ગુસાનો સામાન્ય ગુજરાતી શું થાય? સમાન અવયવ. શું થાય? સમાન અવયવ નથી, એટલા માટે ફિક્સ શું આવશે? વન. આગળનો સવાલ જોઈએ, શું છે? X square plus four x plus three નો આલેખ કા રેખા ઉપર તરફ કા તો નીચે તરફ, શું આવશે?
બી, ઉપર તરફ. એકદમ ખરું. શું આવશે? ઉપર તરફ. એનું રીઝન એવું છે કે આ જે એક્સ સ્ક્વેર છે, એક્સ સ્ક્વેર એ પોઝિટિવ, પોઝિટિવ એટલે ધન. હવે ક્યારેક સમીકરણ આવું આપે x square plus four x plus ત્રણ, તો આનો આવે નીચે તરફ, બરોબર? બે સવાલ, કા નીચે તરફ કા તો ઉપર તરફ. એક્સ સ્ક્વેર ને જોવાનો, એના આધારે જવાબ નક્કી થશે. આગળનો સવાલ, સમતોલ પાસા ઉપર પાંચ આવે તેની સંભાવના. તો ટોટલ સમતોલ પાસા ઉપર કેટલા આવે? કુલ પરિણામ છ અને પાંચ હોય એવું એક જ પરિણામ છે, એટલા માટે એકના છેદમાં છ. જવાબ આવશે બી. જવાબ શું આવશે? બી. દસ નંબરનો સવાલ, વન પ્લસ ટેન સ્ક્વેર પિસ્તાલીસ, તો વન પ્લસ ટેન પિસ્તાલીસ થાય વન, એનો સ્ક્વેર કરો તો વન પ્લસ વન જ થશે. આન્સર કેટલો આવશે? ટુ. કેટલો આવશે? ટુ. ઈઝી સવાલ હતો. ટેન પિસ્તાલીસ જો નથી આવડતા તો આગળ થશે નહીં. ચલો, વર્તુળની છેદિકા એ વર્તુળને કેટલા બિંદુમાં સ્પર્શે? બે બિંદુમાં. જો છેદિકાની જગ્યાએ સ્પર્શક કરે તો જવાબ કેટલો થઈ જશે? વન. કેટલો થઈ જશે? વન. છેદિકા હોય એ બે બિંદુમાં છેદે, સ્પર્શક હોય એ એક જ બિંદુમાં છેદે. પછીનો સવાલમાં જ્યાં તમને બોક્સ દેખાય છે ત્યાં થીટા છે. શું છે? થીટા. કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ કોસ થીટાનું મૂલ્ય ખાલી જગ્યા. શું આવશે જવાબ? ફટાફટ આન્સર આપો તો. વધારો, ઘટાડો કે ઋણ? બી, ઘટાડો. એકદમ પરફેક્ટ, એકદમ પરફેક્ટ. એનું રીઝન એવું છે કે આપણે ચોપડીની અંદર આપેલું છે સાઇન થીટા. શું આપેલું છે? Sine theta. Sine theta છે તો એનું મૂલ્ય થીટા જેમ જેમ વધે એમ એમ વધે, પરંતુ કોસ વધે નહીં. કોસ કેવું થાય? ઘટે. બરોબર છે? ખરું કે ખોટું જણાવો. ચાલો, આનો આન્સર ટ્રુ ઓર ફોલ્સમાં દેવાનો છે કે રૂટ નવ એ સમય સંખ્યા છે. ટ્રુ ઓર ફોલ્સ શું આવશે? ચાલો ફટાફટ આન્સર આપો. True or false? True.
વર્ગમૂળ વાળી સંખ્યા છે તો એ તો સમય થાય, અસમય થાય. પરંતુ એક અહીંયા વિચારવા જેવી બાબત એ છે કે વર્ગમૂળની અંદર આપેલા છે નવ, કે જેનું વર્ગમૂળ કેટલું થઈ જાય? ત્રણ, અને આ ત્રણ એ સમય કહેવાય, એટલા માટે જવાબ શું આવશે? ખરું. એટલા માટે ખરું આવે. એનું કારણ એવું છે, મેં તમને જણાવી દીધું. પરંતુ એની સિવાયનું વર્ગમૂળ આપે, જેમ કે બે, પાંચ, પછી સાત, આવા બધા વર્ગમૂળ વાળા જે સંખ્યાઓ છે એ બધી કેવી છે? અસમય. કેવી છે? અસમય. દ્વિઘાત બહુપદીને શૂન્ય, ચાર અને માઇનસ ત્રણ છે, ખરું કે ખોટું? ચેક કરી લઈએ. ચાલો પેલા ચાર ને આની અંદર મૂકી દઈએ તો ત્રણ, ચાર નો વર્ગ માઇનસ ચાર માઇનસ ચાર, ચાર નો વર્ગ કેટલો થશે? ચાર નો વર્ગ સોળ, સોળ તેરી અડતાલીસ, અડતાલીસ માંથી ચાર જાય, ચાર જાય તો વધે ચાલીસ. એનો મતલબ શૂન્ય નથી, એટલે જવાબ શું આવશે? ખોટું. કારણ કે અહીંયા જવાબ કેવો આવવો જોઈએ? ઝીરો. કેવો આવવો જોઈએ? ઝીરો, પરંતુ આવે છે ચાલીસ, એનો મતલબ શૂન્ય છે નહીં. પાછું ખરું ખોટું છે. એ અને સેવન એ સમીકરણ three x plus two y બરાબર ફોર્ટી વન હોય તો એ બરાબર નવ થાય. ચાલો એક્સ ની જગ્યાએ એ મૂકી દો અને વાય ની જગ્યાએ સાત મૂકી દો. સાત દુ ચૌદ બરાબર એકતાલીસ, ત્રણ એ બરાબર એકતાલીસ માઇનસ ચૌદ, તો ત્રણ એ બરાબર કેટલા વધે? સત્યાવીસ. એ બરાબર સત્યાવીસ ના છેદમાં ત્રણ બરાબર આન્સર કેટલો આવશે? નવ, મતલબ ટ્રુ છે. ચલો ધ્રુવીબેન આન્સર આપી દીધો છે. શું આવશે? ટ્રુ આવશે. આગળનો સવાલ જોઈએ, ખરું કે ખોટું જણાવો. વૃતાંશનું ક્ષેત્રફળ થીટાના છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા પાય આર સ્ક્વેર છે. True or false? તો કરણભાઈનો પણ આન્સર બરોબર છે, ટ્રુ. હવે અહીંયા વૃતાંશની જગ્યાએ કરી દે ચાપની લંબાઈ. શું કરી દે? ચાપની લંબાઈ, એને શું કહેવાય? એલ, જેનું સૂત્ર છે થીટાના છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા ટુ પાય આર. બરોબર છે? બે સૂત્ર યાદ રાખવા. હજી એક છે, વૃતાંશનું ક્ષેત્રફળ નું અંદર એક આવું સૂત્ર પણ આવે છે, one half R L, one half R L. હા, એલ આર બાય ટુ, એકદમ બરોબર. કઈ રીતે આવે છે? તો આ એ રીતે છે કે આનું આગળ સાદુરૂપ એકના છેદમાં બે ગુણ્યા આર ગુણ્યા એલ એટલે કોણ? અહીંયા રહ્યો થીટાના છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા two pi R, two two cancel, આ એમ નામ થીટાના છેદમાં ત્રણસો સાહીઠ પાય અને આર કેટલી વાર? બે વાર, તો આર સ્ક્વેર. જુઓ, થઈ ગયું સેમ પાછું આની જેવું. ગૂંચવાઈ નહીં જવાનું, બરોબર? ગૂંચવાઈ જવાનું નહીં, અંદર અંદર જ છે બધું, અંદર અંદર જ છે. સત્તરમું એ પણ ખરું ખોટું છે કે અર્ધ ગોલકનું ઘનફળ two by three pi R નો ઘન. સાચું કે ખોટું? True or false? ખરું, એકદમ બરોબર. બરોબર. અર્ધ ગોલક છે, જ્યાં ગોલક કરે, શું કરે? ગોલક, મતલબ ગોળાનું ઘનફળ કરે તો એનું સૂત્ર આવશે four by three pi R નો ઘન. આ બે ગોલકને યાદ રાખવાના, એક ગોલક એક અર્ધ ગોલક, ફોર બાય થ્રી અને ટુ બાય થ્રી. ફરીથી ખરું ખોટું જણાવવાનું છે કે ત્રેપન વખત શુક્રવાર આવે, પણ કયું વર્ષ? લીપ વર્ષ, તો ટુ બાય સેવન થાય. ખરું કે ખોટું? કરણભાઈ કહે છે ખરું. ધ્રુવીબેન શું કહે છે? True or false? ચાલો, ટ્રુ આવશે. કરણભાઈ એકદમ પરફેક્ટ છે, ટ્રુ આવશે. તો બધાને પ્રશ્ન થતો હશે કે સર આ બે ના છેદમાં સાત કઈ રીતે યાદ રાખવા અથવા તો કઈ રીતે આવ્યા છે? તો એનું સિમ્પલ લોજિક છે કે વર્ષ છે બે પ્રકારના, સાદું વર્ષ અને બીજું છે લીપ વર્ષ. સાદું વર્ષ અને બીજું શું છે? લીપ વર્ષ. સાદું વર્ષમાં દિવસ આવે ત્રણસો ને પાસઠ, લીપ વર્ષમાં દિવસ આવે ત્રણસો ને છાસઠ. હવે આપણને એવું કીધું છે કે ત્રેપન વખત કીધા, કેટલી વખત કીધા? ત્રેપન વખત. હવે તમે જોવો ને તો બાવન ગુણ્યા સાત કરી જો, સાત એટલા માટે આ વાર છે. શું છે? વાર. સાત દુ ચૌદ, વધી ત્રણ, વધી એક, સાત પંજા પાંત્રીસ ને એક છત્રીસ. આનો મતલબ સાદો ને સિમ્પલ એવો થાય કે ત્રણસો ને ચોસઠ દિવસ તો છે ને, ત્રણસો ચોસઠ દિવસ, એનો મતલબ કે સાતે સાત દિવસ બાવન વખત આવે છે. તો ત્રેપનમી વખત એક દિવસ વધ્યો છે કોમા સાદું વર્ષમાં, એટલે એનો જવાબ આવે એકના છેદમાં ત્રણસો, સોરી એકના છેદમાં સાત, એકના છેદમાં સાત. પરંતુ ત્રણસો છાસઠ માઇનસ ત્રણસો ચોસઠ કરો તો આમાં વધે બે, તો એનો જવાબ આવે બે ના છેદમાં સાત. કરણભાઈએ બધું કમ્પ્લીટ લખેલું છે એકદમ. ધ્રુવીબેનનો આન્સર પણ સાચો છે. સાદું વર્ષ હોય ત્યાં વન બાય સેવન યાદ રાખો, લીપ વર્ષ હોય ત્યાં ટુ બાય સેવન યાદ રાખો. બરોબર છે? આગળ જઈએ.
સમાંતર શ્રેણી માટે કીધું છે એ અને ડી શોધો. તો આ જે છે એ શું છે? પ્રથમ પદ. એનો મતલબ એ બરાબર વન, ડી બરાબર ચાર માંથી એક બાદ કરો તો ત્રણ. એ છે વન અને ડી છે four minus one is equal to three. બરોબર છે. પછીનો સવાલ, વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને કહેવાય સ્પર્શ બિંદુ. આ વર્તુળ, વર્તુળનું કેન્દ્ર અને આ વર્તુળનો છે સમજી લો કે સ્પર્શક. શું છે? સ્પર્શક. અને આ જે બિંદુ છે એને સ્પર્શ બિંદુ કહેવાય. શું કહેવાય? સ્પર્શ બિંદુ. આ યાદ રાખવું બધા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ હવે એની પછીનો સવાલ જોઈએ એકવીસ નંબરનો. જો P E is equal to zero point zero five છે તો ઈ નહીંની સંભાવના શોધો. અને આ જે વસ્તુ જે છે એ ચોપડીની જ છે, એક માર્કના પ્રશ્નની અંદર વારંવાર પૂછાય છે. શું કરવાનું છે તમારે? પી ઓફ ઈ ડેશ કહેવાય આને, એને તમારે one minus zero point zero five minus કરવાના is equal to zero point કેટલા વધે? નાઇન્ટી ફાઈવ, ઝીરો પોઈન્ટ પંચાણું. એકદમ ધ્રુવીબેન એકદમ સાચું, બરોબર. શું આવશે? પંચાણું. પછીનો સવાલ જોઈએ બાવીસ નંબરનો. શું છે એ જો આપણે, એ અગત્યનો સવાલ છે. ત્રણ છ સાત અગિયાર તેર સત્તર અઢાર પચીસ છવ્વીસ નો શું જોઈએ છે? મધ્યસ્થ. મધ્યસ્થ જોઈએ છે. તો મધ્યસ્થ એટલે એક બધી એક એક સાઈડથી કાઢતા જાઓ. આ નીકળી ગઈ, ચાલો આ નીકળી ગઈ, સાત અઢાર નીકળી ગયા, અગિયાર સત્તર નીકળી ગયા. આ શું છે? શું છે? તેર. તેર શું આવશે? મધ્યસ્થ આવશે. હવે ક્યારેક એવું બને કે વચ્ચે એક હારે ડબલ સંખ્યા આવતી હોય, જેમ કે ઉદાહરણ લઈ લઈએ કે ત્રણ છ સાત અગિયાર તેર સત્તર અઢાર પચીસ છવ્વીસ અને સમજી લઈએ કે ઓગણત્રીસ પણ છે. એનો મતલબ અહીંથી એક આ ડિલીટ થઈ, પછી આ ડિલીટ થઈ, આ ડિલીટ થઈ, આ ડિલીટ થઈ, તો વચ્ચે કઈ વધ્યા? બે. એનો મતલબ શું મધ્યસ્થ આવે? તેર વત્તા સત્તર એના અડધા, તો ત્રીસ ના અડધા is equal to answer કેટલો આવશે? પંદર. કેટલો આવશે ધ્રુવીબેન? સરસ, એકદમ સરસ, પંદર આન્સર આવશે. ક્યારે? જ્યારે એક સાથે બે સંખ્યાઓ મળતી હોય ત્યારની વાત છે. આગળનો સવાલ ત્રેવીસ નંબરનો, અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર. અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ આવશે થ્રી પાય આર સ્ક્વેર, વક્ર સપાટીનું આવે ટુ પાય આર સ્ક્વેર અને ઘનફળનું તો હમણાં જ ભણ્યા two by three pi R નો ઘન. આ છે ઘનફળનું અને આ છે વક્ર સપાટીનું. અર્ધગોલકના બધા સૂત્ર આવી ગયા, બરોબર, એક જ લાઈનમાં. છેલ્લો સવાલ આજના સેશનનો ફાઇનલ શું છે? સવાલ નંબર ચોવીસ કે સાત સેમી ત્રિજ્યાવાળું વર્તુળ છે, એના વૃતાંશ દ્વારા કેન્દ્રનો ખૂણો કેટલો બને છે? સાઠ. તો વૃતાંશનું ક્ષેત્રફળ શોધો. તો વૃતાંશનું ક્ષેત્રફળ થાય થીટાના છેદમાં ત્રણસો સાઠ પાય આર સ્ક્વેર. તો થીટા આપણને કેટલો આપેલો છે? સાઠ. તો સાઠ ના છેદમાં ત્રણસો સાઠ, બાવીસ ના છેદમાં સાત અને આર સાત ગુણ્યા કેટલો આવશે? સાત. બરોબર છે. ચલો, ઝીરો ઝીરો કેન્સલ, છ છ છત્રીસ, આના અડધા ત્રણ, આના અડધા અગિયાર, સાત સાત પણ કેવા કેન્સલ. છ એકસો ચોપન ના છેદમાં બરોબર છે, પરંતુ હજુ ભાગ ઉડતા હતા તો ઉડાડી દીધા. અગિયાર સત્તા સત્યોતેર છેદમાં ત્રણ, ભાગ ઉડાડો તો ત્રણ દુ છ, એક વધે સત્તર, ત્રણ પંજા પંદર, પોઈન્ટ બે વધે શૂન્ય, ત્રણ છ અઢાર, પચીસ પોઈન્ટ છ સેન્ટીમીટરનો વર્ગ. શું કામ વર્ગ એવો? તો એ વૃતાંશનું શું હતું? ક્ષેત્રફળ. શું હતું? ક્ષેત્રફળ. આમ કરીને આજના ચોવીસ સવાલ એકદમ ઇઝીલી પૂર્ણ થાય છે. મેં તમને જે પાંચ પેપર સેટ કરાવેલા છે અને આજે છઠ્ઠાનો સેક્શન એ કર્યો છે, એ વારંવાર રિવિઝન કરતા રહેશો તો તમારું ગણિત એકદમ ઇઝીલી આવડશે અને સારામાં સારા બોર્ડની અંદર માર્ક્સ પણ લઈને આવશો એ ખાતરી છે. હજુ પણ પેપર સેટ સોલ્યુશન ચાલુ જ છે. ધીમે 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 છ થી સાત ઉપર જશું, સાત થી આઠ ઉપર જશું, નવ ઉપર જશું અને દસ પર પણ જશું. ટોટલ દસ પ્રશ્નપત્ર સો ગુણના નહીં પણ એકસો નવ ગુણના. એનું કારણ એવું છે કે પેપરની અંદર હું તમને જનરલ ઓપ્શનના સવાલ પણ કરાવું છું. એકસો નવ માર્કના દસ પેપર કરો એટલે maths ની અંદર તમે સારામાં સારા ગુણ બોર્ડની અંદર પણ લઈને આવશો, બરોબર છે? એટલા માટે બધા વિદ્યાર્થીઓને એક ફરીવાર યાદ કરાવીએ કે section A B C D rypyની અંદર રેગ્યુલરના સેશનની અંદર સોલ્વ કરાવાય છે, તો જેમ બને એમ બધા મિત્રોને જાણ કરો અને જોડાવાનો પ્રયત્ન કરો, જેથી તમારું ને તમારું ગણિતનું મૂલ્યાંકન સુધરશે, બરોબર છે? તો ફરીથી આવતીકાલે મળીએ આ જ પેપર સેટના સેક્શન બી સાથે. ત્યાં સુધી બધા વિદ્યાર્થીને મારા જય શ્રી સ્વામિનારાયણ.